jay shri krishna મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ મહાભારતનું એક એવું મોટું રહસ્ય જે ઘણા લોકો નહીં જાણતા હોય. મહાભારતના યુદ્ધના અઢાર દિવસ દરમિયાન શ્રી કૃષ્ણ રોજ મગફળી ખાતા હતા. તેનું રહસ્ય શું હતું તેના વિશે જાણીશું આજ આપણે. મહાભારત કળિયુગને દર્શાવે છે. મહાભારતના અનેક રહસ્યો છે જેને આજ સુધી તો ન કોઈ જાણી શક્યું છે, ન કોઈ સમજી શક્યું છે. મહાભારતના અનેક રહસ્યો આજ સુધી પણ લોકોને અચંબિત કરી દે તેવા છે. આજે પણ તે વણ ઉકેલ્યા છે. અઢાર દિવસ સુધી ચાલેલા મહાભારતના યુદ્ધમાં ધર્મ અને અધર્મના નામે અનેક યોદ્ધાઓનો ભોગ લેવાયો. કેટલાક વીરગતિ પ્રાપ્ત થયા. ખુદ ભગવાન શ્રી કૃષ્ણએ એવી લીલાઓ રચી જેનાથી માણસને જ્ઞાન અને શક્તિનો બોધપાઠ થયો. તેઓએ શસ્ત્ર ઉઠાવ્યા વગર પાંડવોને જીત અપાવી. તેમાંનું એક રહસ્ય શ્રી કૃષ્ણ સાથે જોડાયેલું છે. શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ દરમિયાન રોજ મગફળી ખાતા હતા. આ એક એટલું મોટું રહસ્ય છે કે માત્ર એક જ વ્યક્તિ આ રહસ્ય વિશે જાણતો હતો અને તે હતા ઉડુપી રાજા. કથા અનુસાર મહાભારતના યુદ્ધની જાહેરાત થઈ ત્યારે કૌરવો અને પાંડવોએ દેશના તમામ રાજાઓને ધર્મ અને અધર્મના નામે યુદ્ધમાં સામેલ થવા માટે મદદ માંગી. કેટલાક રાજાઓ કૌરવોને સાથ આપ્યો તો કેટલાકે પાંડવોને, પરંતુ એક રાજા એવો હતો જેણે કોઈના પક્ષમાં સાથ ન આપ્યો. એ હતા રાજા ઉડુપી. ત્યારબાદ મનમાં સવાલો સાથે રાજા ઉડુપી શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને કહ્યું કે યુદ્ધમાં કરોડો લોકો સામેલ થઈ રહ્યા છે, પરંતુ આ દરમિયાન ભોજનની વ્યવસ્થા કોણ કરશે? ભોજન વગર તો યોદ્ધાઓ લડી શકશે નહીં. તેથી જો તમારી અનુમતિ હોય તો બંને પક્ષની ભોજનની જવાબદારી મારા તરફથી રહેશે. ઉડુપી રાજાએ યુદ્ધમાં સામેલ થતા તમામ લોકોની ભોજનની વ્યવસ્થાની જવાબદારી લીધી. ઉડુપી રાજાને શ્રી કૃષ્ણએ પરવાનગી તો આપી, પરંતુ રાજાની સામે એક સમસ્યા હતી કે રોજ કેટલા લોકોના ભોજનની વ્યવસ્થા કરવી પડશે, કારણ કે દરરોજ અનેક યોદ્ધાઓ વીરગતિ પ્રાપ્ત થવાના હતા. જો ભોજન ઓછું રહેશે તો સૈનિકો ભૂખ્યા મરી જશે અને વધી જશે તો મા અન્નપૂર્ણાનું અપમાન થશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ઉડુપી રાજાની ચિંતા સમજી અને તેનું સોલ્યુશન જણાવ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું કે યુદ્ધ પહેલા હું દરરોજ બાફેલી મગફળીના દાણા ખાઈશ. જે દિવસે જેટલી મગફળીના દાણા ખાઈશ તે દિવસે એટલા હજાર સૈનિકો યુદ્ધભૂમિમાં વીરગતિને પ્રાપ્ત થશે.
આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ઉડપ્પી રાજાને રહસ્ય જણાવ્યું અને તેને કેટલું ભોજન બનાવવું પડશે તેનું અનુમાન થયું. ભગવાન અને ઉડપ્પી રાજા સિવાય પૃથ્વીના કોઈ પણ માનવીને આ રહસ્ય વિશે ખબર ન હતી. આ રીતે યુદ્ધમાં રોજ હજારો સૈનિકોને ભોજન મળી રહ્યું હતું અને ભોજનનો બગાડ પણ ન થયો હતો. તો મિત્રો, આ હતું મહાભારતના યુદ્ધ દરમિયાન શ્રી કૃષ્ણની મગફળી ખાવા પાછળનું રહસ્ય. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટનને પ્રેસ કરજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. jay shri krishna મિત્રો.